યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજ મેં અમે છે ને આજ જમશું ને ત્યાં લગન તમને બતાવીશું. આના વીડિયો સમજો, વ્લોગ સમજો, જે સમજતા હોય અમારા માટે વીડિયો. તો છે ને પેલા પેલા પકડવા જાહું અમે, પકડ.
આજના છે ને આમ બ્લોગ ની ઘડે બનાવવાનું છે. બ્લોગ બનાવતા આવડતો નથી, પણ આ બ્લોગ કેવો બને કેવો નહીં પાછા કોમેન્ટ કરીને કહેજો કા.
હા હો, પછી છે ને પેલા પકડવા જાહું, પછી સાંજે પકડવા જાહું, પછી પાછા શાક બનાવીશું, પછી જમશું. ત્યાં લગન તમને જોવા મળશે કા?
હમ હા હા
મળશે ને? તો બિના રહેજો કન્ટિન્યુ, તમને મજા આવે ને તો કોમેન્ટ કરી દો ને લાઈક નાનકડું એવું લખીને મેકલી દો, એટલે બીજો આવો બનાવજો તો એ બનાવશું ને. હાલો તો આપણે દરિયામાં પગી દઈએ કામ.
હા
જાણું નહોતું ને એટલે પાછું હું સમજાઈ દઉં. હું કહું અત્યારે અમે ઝાડમાં મચ્છી હોય ને એ લેવા જઈએ, અત્યારે મેકી દેવું પાછા અમે, અને હાજે પા પકડવા જાઉં હાથે કસલ્યું, એ કસલા કસલ્યું જે જડે, અને પછી રસોઈ બનાવીશું ને પછી જમશું એ બધું દેખાડશું એમ. હવે સમજાઈ ગયું કા?
હા હા મીટિંગ બનાવવાની છે આના માટે.
નાનકડી મીટિંગ, મિની મીટિંગ બનાવવાની છે, તો બિના રહો તો મજા આવશે મીટિંગમાં. કા ભાઈ?
હા
ભુગતાન સાથે બે કસલા બોલો લ્યો. આ બે સુરતા છે, દેશી નથી. આ છે એક ટીટમ, અને આ બધું વાળુમાં ખાવાનું ભેગું થાય છે હો. પાછા તમે વેમમાં રહેતા ને અત્યારે શું કરવા ગોતે એમ આ વાળું હાટું ગોચેલા અમે. બાપા કાંટા વાગી ગયા. ઓલા પણ એ કસલા કાઢે છે અને અહીંયા હું ટીટમ કાઢું છું. ઓલા ભાઈ એક મસ્ત મજાનું ટોટરો આવી ગયું છે, બોલે તો ઢૂમલું કા આવ્યું ને?
હા હો, ગમલો આવી ગયો. હા મની.
સરસ, લે આ લે લે. તો જો મસ્ત મજાનો એક બીજો ટીટમ આવી ગયો છે. આપણે બે ટીટમ થઈ ગયા છે ને તેને કહેલું થઈ ગયું છે ને એક ટોટરું છે ને એવું બધું છે કા.
હા
ભેગું કરવું પડશે અમારે લાટ, કેમ કે મીટિંગ હજર કરવાની છે ને પછી આપણે મિની મીટિંગ કા એમ જ કે તો આપણે પાણીમાં આવ્યો એકલા જાળ જવાનું, ઝીંગો આવ્યો છે ને જો કાજલ ઉભા લી પણ ઊભી ને આવ્યો ને, વાહ સરસ.
હા, એટલે તો મીટિંગ કરીને ખાવાનું છે.
ચાલો નીકાળીએ ને હજી તો જાળ જોવાનો બાકી છે કન્ટિન્યુ કા. તો દરિયામાં ઘર બાજુ પ્લાન માંડ્યો છે હવે, કેમ કે આમાં બે ત્રણ ટીટમ આવી જાય ને થોડુંક એવું શાક આવી ગયું, હાજે પાછા પકડવા છે એ તમને દેખાડશું. હજી એક જાળ જોવાનું બાકી છે કા.
હા
કઈ તો ઢાંગર આવી ગયું છે અને આમ જો ઝાડ કેવું થઈ ગયું, આવું કાદામાં સડી ગયું, ભાઠોડામાં સડી ગયું ને પાણામાં બાણામાં જાવ એને એવા એક ઢાંગર મચ્છી આવી છે મસ્ત, અઢીસો રૂપિયાની છે કા હશે ને?
હા
અઢીસો ન હોય?
હમ પાંચસો ગ્રામ થઈ જાય.
હા એ ત્રણસો ગ્રામનું હશે બહુ ને બહુ તો.
લે હા લે. હા હા, એવડી તો છે તે.
હે સરસ, હાલો નીકળીએ કા.
હાલો કાઢી નાખી, હાલો ફટાફટ. તમે જાને ઠાંગર કેવા આવી ગયા? જો હાવ તાજે તાજો છે. અને આ ઠાંગર છે આપણે પેલા મોટા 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 સાલમાં પકડેલા હતા ને પંદર પંદર કિલાના ને એવા એ છે, પણ એના બસા છે. અત્યારે નાના નાના આવવાનો સવાલ છે ને એટલે નાના આવે કા.
હા ઓ ને હવે મળશે તમને.
હવે મળશું હાજે.
મચ્છી પકડવા આવશું પાછા કસી લ્યો હાથે એવા કા.
હા.
એને લીધો હાંજ પડી જશે ને બોલે તો રાત થઈ જશે. હું ને આનંદભાઈ તો દાતાડા ને બાતાડા ને બચ્ચું ને એવું લઈને ભેગા છે ને આનંદભાઈ તો ઓલું પહેર્યું છે જર્સી. હું લે પહેરેલી?
બહુ ઠંડી છે.
ઠંડી બહુ છે ને એટલે જર્સી પહેરી છે. તો તમને જે
ઠંડી લાગે, ઠંડી લાગે એટલે જર્સી પહેરવી પડે, નકર ટાઈટના ઠરી જાય.
હવે જે શાક જડે ને તમને અમે દેખાડશું પરફેક્ટ, તમને મજા આવશે, જોયા કરો કા.
હા, દેશી કહેલા, દેશી કહેલાનો વીડિયો જરૂર મોકલશું.
હા ભૂલી ગયો, આજમાં કાજલ અત્યારે ઘરે છે, કેમ કે કામમાં કામ થોડુંક વધેલું હતું ને તો એ ઘરે છે. અમે બે ત્રણ જણા ખાલી આવેલા છે કામ. આનંદભાઈ આગળ પકડીને તમને દેખાડી શાક અને પછી પાછા ઘરે જઈને રેસીપીમાં જમવામાં મળી જાય તમે તમારા કાજલ હતી તમે ઓ રાહ જોજો બધા.
હા,
હાલો તો બને. એટલે મેં તો મસ્ત મજાના બે તો હોંડિયા પકડી લીધેલા હે ભાઈ, આપણે મસ્તીના બે હોંડિયા પકડી લીધા ને આમ જો મસરા આવી જાય, કાંઈ વસ્તુ દેખાતું નથી ને. મેં એક વસ્તુ મસ્તી મજાનો આગળ તમને દેખાડીને બકે દેખાડીને એ જો જો આમ જો વયું જવાનું છે. જો જો આમ જો આ વસ્તુ એટલું ટેલેન્ટ વાળું આવે ને, જો તમે આમ પકડવું હોય તો બહુ મુશ્કેલ પડે યાર. અને આને કહેવાય હોંડિયું. જો જો એ જો ગયું જરૂર છે ને. વાહ સરસ, તળી વળી જશે. આનંદભાઈ લઈ જતો
ખોટો હે.
એ લે કાંઈ નહીં બોલો. કેવું મસ્ત મજાનું ખડ જોવા મળી ગયું જોવો તમને. આમાં માછલા ન હોય. વાવ અતિ સુંદર હે. આમ જો મસ્ત મજાનું એક ખોંડિયું હેરાવા મળ્યું અહીં જરૂર. વાહ તારી કે અહીંયા કેમ છે? વાહ એ જો જો તમે જો ડોલ લાવો લે. આ મારું બેટું એ હજી વયું દો ભાઈ, હરખું પકડો છો.
ચાલ ટાઈગર.
કેટલી તાકાત. આમ જો આમાં શાક કેટલું થઈ ગયું દેખાડ દઉં. જો યાર ઘણું બધું શાક થઈ ગયું કે ટીલડી રાખી તો ન હોય, સાચી વાત છે મિત્રો. ઓય મારા બાપ, ઓય બાપા, ઓય બાપા, ભૂંદેડું પડી ગયું બોલો. તો કોઈ હાથે પકડતા ન મારો ભાઈ. ઓય બાપા આંદા બસાય. આમ જો અહીંયા કેટલા બધા શાક ગોતવાળા જો સારે બધું શાક જ ગોતે એકલા બહ બાટે. જો ઓ હે આમ તો જો કેટલી કડી ગઈ બોલો.
આયા કઈ નીકળી ગયા.
એ ભૂંદેડો કડી જશે
મન તો હાય વગા વગા મીકી.
તને કડી ગઈ.
તો અહીંયા
એ લે દાંતડું મારી દીધો.
તો તો ખરે.
કેટલું શાક જોડ્યું તમને? તો જતા
હમણાં તમારે એટલું નથી, એટલું નથી.
સરસ. ચાલો ભાઈ આમ જુઓ. ઓય બાપા આનું શું કરવાનું? એ લે કડી શું કહો કહું
અંકિત.
સોયત્રા કેટલે આમ જુઓ, ખાડા પાડી દીધા ભાઈ. તો મસ્ત મજાના આપણે દાંતડે પકડ્યું કે એટલે હંધુ મરી ગયું છે શાક. બાકી આપણે આવી જશે ઘરે હવે. અને આમ તો ટાઈગર હોંડિયું કેમ પકડ્યું જુઓ, બહુ તાકાત હતી હો ને, બહુ તાકાત.
મોટી જબર છે હો.
આમ તો કેટલા ઠેકડા મારે, કેટલા ઠેકડા મારે દુનિયાને બોલ. હાલો હાલો સારું કરો કાંઈ આમ જો ઘણા હોંડિયા છે તો પકડ્યા. આમ જુઓ છે કે કહેલું કરડી ગયું હોંડી છે ને છે જો.
આ એક સિંગર છે.
હા, એ ઝીંગર મેં પકડી હો લે. જો સરસ. તો આને આપણે બનાવવાની છે અત્યારે હવે રેસીપી. તો આપણે કસલી કરડી છે ને ભૂંદેડું, પછી મારું બેટું વહી આવ્યો ગયું નહીં અને વહી આવ્યા છીએ.
હા,
અને આમોલી કસલી જો વેખું. એ આપણું ફ્રીજમાં શાક પીડ્યું લઈ આવો ઝીંગા ને એવું.
એક બે ત્રણ ચાર
જો વેખું કેવું છે, મસ્ત હે ને, સરસ.
પાંચ.
ચાલો તો આપણે એને સારું કલેચી ખાઈએ ઘા. એટલે વાહ બાપા, જો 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 હજી તો આગળ આંગળીઓ કાપે હજી મારા વાલા. જોવો તમે આમ જોવો બાઈ મેં કે અમારા છોકરી જે લીધું ને એ તો એટલું એવું બોલો સોડિયું શાક ગોતે ભલા મણા દરિયામાં કાઈ
છોકરા જાતા ને કઈ દરિયામાં.
છોકરા કઈ દરિયામાં જતા નહીં, પછી આ સોડિયું ઉપડે આ બે કા. સાચી વાત છે.
હવે તો આપણે પેલા આને સારું કરવું જશે, તો સારું કરી નાખી કા.
તો સારું કલે છે ને કેવી રીતે સારું કરવું એ તમને હું બતાવી દે ખાલી.
સારું કરીને
સરસ મજાનો એક કરકાબડો મોટો આપણે બે કચલો જડેલો હતો, એને પકડ્યો છે. લે કરડાવો નથી.
જો જો કરી ગયો
કડી થાય હો આવડે.
હા હા, તો આવી રીતે લીંગા તોડવાના, એટલે કે લાંગડા કડી જાય. એ લીંગા
હમ
આ જો
લીંગા તોડી લે, ઉતોડા ફટાફટ. હાલો ગાય ઘા.
સાઈડમાં.
એ પછી આને ખોલી નાખવાનો છે.
પછી સારો કાઢવાનો. આમ જો ખાસ આ ઠીપની અંદરથી સારો કાઢવાનો, ભૂલી જતા ને કોઈ ઈંડા લાલ છે. વાવ, તો અહીં લીધો એ સારો નીકળી જશે પરફેક્ટ.
કાંટા હરખ તૂટે છે
સારામાં કઈ હતું નહીં. પછી આ પડખું લઈ લેવાનું,
હા તો તો બધી કાઢ નાખ.
ભૂખી હતી
ખેદાવી
પડખામાં કળિયું ખાસ કાઢવાની.
કળિયું.
કરી ગયા
તો આવી રીતના કાઢી નાખવાની છે.
કળિયું કાઢ્યા પછી
નાની હોય કે મોટી હોય કાઢવું તો પડે જ તે. પછી બે ભાગ કરી નાખવાના.
સરસ થઈ ગયા આપણી કસલી હારી.
સાપ.
અરે વાહ વાહ, એ સરસમાં સરસ.
સરકાર બે
જો આવી રીતનું કંઈક સાફ થતું જાય છે શાક. અહીં લીલી અહીંયા સારું થઈને આવે છે. આની ડાયરેક્ટ બનાવવાનું છે આપણે રસોઈ. બાકી હોંડિયન બોંડિયન આપણે અત્યારે આમ ટીટમ ને બીટમ ને તો ઘણું બધું શાક આવશે કા, બધા છે ને.
હા, મજા આવશે.
શાક થઈ ગયું છે રિપેરિંગ. અને સૌથી પહેલા તેલ નાખ્યું, તેલમાં આદુ લસણ.
રિપેરિંગ થઈ ગયું ને, આપણે રસોઈ પણ બનાવવા માંડવાનું છે.
આપણું શાક જો અહીં મસ્ત મળી મસ્ત હે ને તૈયાર. પછી આ બધો મસાલો છે. હાલો તો હવે બધો મસાલો નાખી દેવાનો છે.
મસાલો નાખી દેવાનો છે બધો. પેલા આપણે બધો મસાલો નાખી દીધો આમાં.
સરસ બધો મસાલો નખાઈ જશે. અહીં છે ને મિક્સ ખાલી કરવાનો છે આમને કા.
હમ
પહેલા ચૂલો પેટવીને આ મસાલો છે ને એ પકાવી નાખવાનો છે. મસાલો પેકા પછી શાક નાખવાનું છે ને એવું બધું ઘણું બધું કામ કન્ટિન્યુ. રેસીપી જોતા છે એને ખબર હશે આપણે કેવી રીતે બનાવીએ એમ. આમાં કાંઈ પરફેક્ટ રેસીપી નથી એટલે તમને બધું બતાવીએ, બરોબર ને? તો આ તો ઊંઝું શાક છે, આપણે ઊંઝું ઊંઝું રેસીપી છે, આમાં તો ગમે આવે. <laughs> તો આપણી રેસીપી કેટલી પાકી છે?
બસ થોડીક બાકી છે.
સડે છે.
સડે સહી તો વરસો છે હા, એમ છે ને? સરસ. તો આપણી રેસીપી <coughs> બની થઈ ગઈ છે ત્યાં. આવી રીતનું કંઈક શાક બનાવ્યું છે ને હવે આપણે જમવાનું છે. આમાં કોથમરી ખાલી ઘટી છે અત્યારે કા? કોથમરી તો કેવું લાગે?
કોથમરી વાવેલ છે, એ મોટી થાય ને પછી નાખીએ.
સરસ.
આપણે ભાણામાં આપવાનું છે હવે તો.
તો બધા મસ્ત મજાના ભાણા થઈ ગયા છે, આપણે ખાવા મળ્યા છે. એટલે થઈ ગયા નહીં પણ થાય છે હજી કદાચ.
હમ
સરસ મજાનું આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને તૈયાર. જમવાનું કરી દીધું છે શરૂ.
જમવા બેસી જશે ને, હાલો બધા જમવા.
વાહ. ને આપણે કસલીનું શાક છે તો કેવી રીતે કસલી ખવાય? તો આ પડખું એક લઈને ખવરાય તો શીખવાડતો.
હમ નાનું હોય ને એટલે આખું ખાઈ લેવાનું.
એ લે એવું છે, કકડાટી બોલી જતો.
હમ
સરસ, તો એવી રીતનું ખાવાનું આવે. બટકો પેલા ખાવો પડે ને. ઓ હે ઓન you on you ખાતા શીખવું એમ ન ખવાય. વાવ, આ કિંમતી આવો. આ ધનજીને આપી દો એટલે એ મોજમાં આવી જાય ને. તેનો જમી બમીને થઈ જશે નવરા, લઈ આવશે હુવા. અને જો અને આમાં કઈ જમ્યું નહીં તમને કે અમને કોઈને, તો આ મારો વીડિયો ફેલ ગયો બોલે તો સારો ન લાગ્યો તોય તમે જોયો, આભાર, thank you.
બહુ મોડું થઈ ગયું છે. નહીં.
ગમ્યો હોય.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે બીજા વિડીયોમાં. તો જય માતાજી, બાય.